આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નટાજી નડ્ડાજી આ બધાએ મળીને આજે નિર્ણય કર્યો છે પાર્લામેન્ટરી બોર્ડના બાકીના સભ્યો સાથે અને દરેક રાજ્યના રાજ્ય રાજ્યકક્ષાના પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો સાથે મળીને જે નિર્ણય કર્યો છે અને લાગે છે કે ખૂબ યોગ્ય નિર્ણય છે ગુજરાતમાં હમણાં સુધી પંદર સીટો જાહેર થઈ છે હજુ અગિયાર સીટો જાહેર કરવાની છે ટૂંક સમયમાં એમનો પણ નિર્ણય લેવાઈ જશે અને છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એ જીતવાની છે અને દરેક સીટ પાંચ લાખથી વધુ મતોથી જીતાય તો લક્ષ્યાંક લઈને અમે આગળ વધી રહ્યા છીએ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ જીત મેળવવા માટે થનગની રહ્યા છે હું એમને અભિનંદન આપું છું અને એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે જ્યારે ઉમેદવાર પહેલાં કદાચ એમના મનમાં નાની મોટી ઈચ્છાઓ હશે લાગણીઓ હશે પરંતુ ઉમેદવાર જાહેર કર્યા પછી જે કમળનું નિશાન લઈને આવનાર ઉમેદવાર માટે આ તમામ કાર્યકર્તાઓ પૂરી તાકાત સાથે એ કામે લાગે છે એના જ કારણે ગુજરાત એ સૌથી આગળ રહે છે મોદી સાહેબના સમયથી જે વાતાવરણ ગુજરાતમાં બન્યું છે અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન નીચે જે રીતે કાર્યકર્તાઓ પણ તૈયાર થયા છે અને મોદી સાહેબના કામોને કારણે જે મતદાતા ભાઈ બહેનો પ્રભાવિત છે એમના માટે એમનામાં વિશ્વાસ છે કે આ દેશનું કોઈ ભલું કરી શકે તો નરેન્દ્ર મોદી સાહેબ કરી શકે આ દેશની બહેનોને વિશ્વાસ છે આ બહેનોની કોઈ રક્ષા કરી શકે એમના અધિકાર કોઈ અપાવી શકે તો શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે યુવાનોને વિશ્વાસ છે કે એમની ટેલેન્ટ ટેલેન્ટને ઓળખીને એમના માટે યોગ્ય તકો જો કોઈ ઊભી કરી શકે તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે આ દેશના ખેડૂતોને વિશ્વાસ છે કે આ દિન સુધી કોઈ સરકારોએ ક્યારેય ખેડૂતો માટેની સ્પેસિફિક યોજના બનાવી નહોતી મોદી સાહેબને બનાવી છે અને મોદી સાહેબના યોજનાઓ દ્વારા આ ખેડૂતોની આવક બમણી થાય એમનો વિકાસ થાય ખેડૂત ક્યાંય વિચારો ન રહે એના માટેના મોદી સાહેબના પ્રયત્નોમાં સૌ ખેડૂતોને પણ વિશ્વાસ છે અને આ દેશના ગરીબો જે ગરીબ દરેક સમાજમાં છે અને એટલે જ મોદી સાહેબે કીધું કે કોઈ પણ વ્યક્તિ ઘર વગરનો ન રહે એ એમની પ્રાથમિકતા છે ગરીબીની રેખામાંથી એમણે દસની અંદર ઢંઢેરો પીટ્યા વગર પચીસ કરોડ લોકોને ગરીબી રેખાથી બહાર લાવ્યા છે અને બાકીના લોકો માટે પણ એ પ્રયત્ન કરી રહ્યા છે એના કારણે ગુજરાતમાં અને આખા દેશમાં દરેક સેક્ટરમાં વિશ્વાસનું વાતાવરણ નિર્માણ થયું છે મોદી સાહેબના રામ મંદિરના નિર્માણ પછી ત્રણસો સિત્તેરના કલમ રદ કર્યા પછી આવા અનેક ઐતિહાસિક નિર્ણયો મોદી સાહેબે જે જમીન પર ઉતાર્યા છે વર્ષોથી ઓગણીસો એસી સ્થાપનાથી જેટલા વચનો ભારતીય જનતા પાર્ટી આપ્યા હતા એક પછી એક મોદી સાહેબ પૂરા કરતા જાય છે વચનોની આપવાનું મહત્વ હોય છે એમાં લોકોનો વિશ્વાસ હોવો જોઈએ આજે લોકો પણ કહે છે કે મોદીની ગેરંટી એટલે છે છે રાષ્ટ્રપતિઓ પણ આ વાત કરી આ દેશના પ્રધાનમંત્રી માટે મહાસત્તાઓના રાષ્ટ્રપતિઓ પણ કહે છે કે મોદીજી જે બોલે છે તે કરી છે મોદીની ગેરંટી એટલે પાકી ગેરંટી આ સૌના સત્વારે આ ઇલેક્શન ભવ્ય રીતે જીતાય એના માટે અમે સૌ પહેલાથી જ સક્રિય છીએ અને અમારા જે અપેક્ષિત પરિણામ છે મેળવવા માટે મતદાતા ભાઈનો પાસેથી ભાઈ બહેનો પાસેથી અપેક્ષા પણ છે કાર્યકર્તાઓને પણ વિનંતી છે કે હવે કામ પણ શરૂ કરી દે અને જીતનો જે આપણે ટાર્ગેટ રાખ્યો છે એના પર આગળ વધે એ વિનંતી છે લોકસભાની મારી સીટ ઉપર ગયા વર્ષે પણ મતદાતા ભાઈ બહેનો છ લાખ નેવ્યાસી હજાર છસો ને સોળ મત લીડ આપી આ વખતે મારી પાસે નવસારી ઉપરાંત ગુજરાતની તમામ સીટો ઉપર પણ જીતાડવા માટે ધ્યાન આપવું પડશે એટલે હું ઓછામાં ઓછો સમય મારે નવસારીમાં હું આપી શકીશ પરંતુ નવસારીના મતદાતા ભાઈ બહેનો કાર્યકર્તાઓ આગેવાનો પદાધિકારીઓ ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ સૌ જે રીતે પોતપોતાનો વિસ્તાર એ સંભાળી લેવા માટેની અમે જે ખાતરી આપી છે એના આધારે હું કહીશ કે મારે નવસારીમાં હું એક પણ દિવસ નહીં જઈશ તો બી મતદાતા ભાઈ બહેનોને સાથે લઈને સૌ કાર્યકર્તાઓ ધાર્યું પરિણામ લાવી શકશે એવો મને વિશ્વાસ છે આ વખતેની લોકસભાની ચૂંટણીમાં રણનીતિ જાહેરમાં કરવાની ના હોય પરંતુ અમે આટલા વર્ષોના અનુભવથી ઇલેક્શન લડવા માટે અને આટલા વર્ષોના લોકોનો પણ મોદી સાહેબનો અને મોદી સાહેબની સરકારના અનુભવ પર જે વિશ્વાસ બેઠો છે એટલા માટે અમે એવું માનીએ છીએ કે અમારી પાસે સરળતા છે પરંતુ અમે સરળતા હોવા છતાં કોઈ પણ ખૂણે એને છોડીશું નહીં દરેક જગ્યાએ પ્રચારમાં પ્રસારમાં લોકો સાથેના સંપર્કમાં કાર્યકર્તાઓને સક્રિય કરવામાં અમે પૂરા સક્રિય રહીશું બીજેપીના સમર્થકો છે એની સાથે આપણે વાત કરીએ તો